હમ કેટલા વાગ્યા? ઓહો હો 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 હો, ચાર વાગવા આયા. ઓહો હો હો, આજ તો ઘણું મોડું થઈ ગયું છે. લે સગનભાઈ, એ સગનજી, અલા ઉઠો ઉઠો ભૂડું, આ મોડું થઈ ગયું છે.
શું ચમ?
આપણે સાણ વખા તો હજી બાકી પડ્યા છે. ચાર વાગવા આયા, હમણાં શેઠ આવશે તો બોલશે આપણને.
ઓ હા, ચાર વાગી ગયા.
હા, ચાર વાગી ગયા. મારે ઊંઘ આવી આપણે.
સાચા હતા એટલે વખારી આઈ.
અરે થાચા એટલે ઊંઘ તો આવે, વાત હાચી, પણ ચાર વાગ્યા છે.
હવે
ચાર વાગ્યા પેલા પેલા સાણ ઓખા કરવા પડશે ને કે શેઠ આવશે તો આપણને બેન બોલશે.
એટલે સાણો પેલો કઈ લાખા, પછી ભેંસ દોઈને હું દૂધ ભરાયો પરું.
હા હા હા, હેડો હેડો, સાણ ઓખા લાસી પેલા બે. સગા
બરાબર, હું દોડે દોડી થોડી લાવ રે.
ઓય મોડું થઈ ગયું છે, આજ શેઠ બોલશે આપણને. આ લાવો બધું પાવડાની દોરીઓ ને બધું લાવો. લાવો પાવડો લાવો, હું ભરી આલું.
હા,
હા, ફોન પકડજો. આજ મોડો કર્યો બરો ખરેખર.
સાચી વાત.
આજ શેઠ તો હારો કર્યો, આયા નથી હજી, ન કે તો આપણને શેઠ કલાકની વાર છે ને, પણ તોય આ હટ આપણે ઉતવાલ કરવી હારી, સમજ્યા ને?
કલાકની વાર થઈ તો ચાર જ વાગ્યા, ચાર જ વાગ્યા.
તારે હાળીપણો એમને એમ નથી થતું. હાળીપણો તો ભાઈ ઘણો કાઠો છે એમ, સમજ્યા?
કાઠો સાડી લાખ એટલો કાઠો છે.
આમાં હાળીપણા કરાય નહીં, પણ આ તો હવે આપણે મજબૂરી છે એટલે કરવું પડે છે, ને કે કરાય નહીં આવા કામ.
શું કરો, આ ખેતી કરવા પણ ખેતીમાં કઈ વધતું જ નહીં.
શેતિયામાં શું કાઢવાનું છે?
હા, ઉપર વાત કરી.
શેતિયામાં કઈ નહીં લાગતા. લો ઉકેડે નાખજો બારો ને સીધો અહીંયા અહીંયા રાખ દો.
હા
હા, દાડા આયા તું દાડા. આવા હાથી ચા રહેવાના હતા ને આવા કા કામ ચા કરવાના હતા, આવા છોકરા ચા પૈણાવાના હતા અમારે. હાથી રહીને આવા નતા પૈણાવા અમારે છોકરા.
હે, હાવેણો છે, હાવેણો
હા, અને સગા
ઉભા રહો, હાવેણો લેતો આવું.
હાડો લાવો રો. અને હું શું કહું છો, હે આપણે હવે છોકરાના વિવાહ તો છે, પણ હવે શેઠકન ઉપર માગ્યો હોત તો થોડોક.
હા, ઉપાડતો પણ આપણે પચાસ હજાર રૂપિયા છે ને,
હા, પચાસ હજાર તો છે, આલશે તો ને, પણ તોય માગા તો ખરા.
હાલશે.
શેઠ તો આમ તો હારા છે, દયાળુ છે.
એ વાત હાચી.
માગા કે શેઠ મારે છોકરાના વિવાહ છે અને પચાસ હજાર રૂપિયા ઉપર આલો, અમે બીજા બાર મહિના કાઢી આલશે તમને.
હે પણ એ પચાસ હજાર નું તો આવશે શું? અત્યારે હોના સાદી ભાવ કેટલો છે?
એટલે ઓ સગા, ઓહો હો, હોય એ મારા વળી વાત હાચી.
સાદીના લાખ રૂપિયા છે કિલોના.
પચાસ હજારમાં તો આવે શું આપણે છોકરા તો સાદીનો ભાવ જુઓ.
કઈ ના, સાદીનો અને હોનાનો તો આપણે ઓકાત બહાર જતો રે.
હમ
વેવાઈને તમે તારે ફોન ફોન કરીને કહેતો પરો કે ભાઈ હોનાની વસ્તુ અમે કાંઈ ને લાવવા, કડલા ને એવું લાવે છે, અમે થાય છે તો રેડી.
હા
વેવાઈને ખબર છે કે આપણી પોઝિશન કેવી,
બરોબર સગા, એમ તો આવે વેવાઈ સમજે તો ને પણ.
એ કહું તાર.
હે
પણ એ તો કોન્ટેક્ટ કરવો પડે ને આપણે શેઠ રહ્યા એક દિન આપણે પચાસ હજાર તો છે.
હા હા પસા તો છે, પચાસ છે ને એક લાખ રૂપિયા તો મારે થોડાક પડ્યા છે.
આપણે આ એટલે પાછા લીધા હતા ખબર છે ને,
એ લાખમાં પણ તો એ દોઢ લાખમાં આપણે થોડી વિવાહ થવાનો, પૈસા તો જોશે ને, પાંચ છ લાખ રૂપિયા તો ભેગા કરવા પડશે ને.
કાંક પડ્યા છે ને લાખ રૂપિયા તમે પડ્યા છે ને, હા શેઠ કન લઈ આવે પચાસ હજાર હાલે, દોઢ લાખ રૂપિયા આપણે હોનારામાં ભરા પડે એટલે કાંઈક થોડા ઘણું વસ્તુ તો આવે રો.
હા પડ્યા છે પચાસ હજાર બરોબર. સાદીમાં એમાં શું શું લેશે? સાદીમાં અમારો બધો ભાવ છે, સાદી એના કરતા રહેવા જ એમ ક્યાં છે શેઠ ને ઓલે આપણે વેવાય ને કે વેવાય સાદી નથી એમ નામ તમે તાર આપણો હેડ તો કરો કે સાદી અમારે નથી લાવવી, ભાવ ઘણા છે.
હમ પણ માનશે તો ને. એટલે આ સમાજના નિયમ જ ગાંડા છે, શું કરવું આપણે? સમાજ વાળાથી કાંઈ લીન ના દો તો કે દો કાંઈ લીન ના આયા, એટલે આ એવું છે.
હમ એ વાત હાચી. હેડ એકદમ આટલું લી અને પછી શેઠ કન જા.
હા તો આ તો લઈ લે
મારો બેટો હવે હવે આપણે આમ હાથી તો રહ્યા પરા, પણ ઉપાડ હાલત થી
આ બરોબર શેઠ કરીને એક જણા લઈ આવા કે પચાસ હજાર રૂપિયા મને હાલો વિવાહ છે શું કે છે માનશે ને.
ના ના માનશે માનશે એ તો હું આપણે થોડાક ક્યાં છે સમજાવશે એ તો માનશે કે છે.
અને અને છોકરો ક્યાં જશે
છોકરો આવે રહ્યો છે, બારી ગયો છે અમે હોય એ આવે રહ્યો એ તો બતાવું.
એવું હારે આપણે એનું શું કામ?
ના ના હટ લાસી ના આવો, હું વાળી લાખું,
એટલે એ ખાય છે ખાવા જો ખાવા, એટલે એ તો ખાઈ જાય ઢોરા હવે ખાઈ જાય.
પણ આ થોડોક સિલે કરો ને એમ તો હવે બીજું શું લ્યો?
હા બસ બધી ગયો.
કાકા હું આયો રો મેળે.
હા એમ બટી તું આવે રો અને ક્યાં
ઓવે
ક્યાં જતો
ગયો તો બટી?
આ મેળે કઢાના.
ક્યાં ના મેળે? લો અહીં તો બે ભાઈ સાણ ઉપાડે છે ને છોકરો છે ફરે છે ઘટાના મેળે
હે લ્યા, તે તને શરમ આવે છે કે નહીં?
હા
અમે અહીં હાથી રી રીને પૈસા ભેગા કરાતા અને તું પાંચસો પાંચસો રૂપિયા મેળામાં જઈને વાપરી આવે, તને શરમ આવે છે?
બરોબર.
પણ પાંચસો તો આપણે છે ઘણા વાપરી જવાનું.
પાંચસો ને વધારે વાપરે, કેટલા વાપરે?
હા કેટલા? ચાર પાંચસો રૂપિયા.
ના ના હજી વધારે છે.
ના માતા ના પાંચસો રૂપિયા થાય.
હે
ઓ પાંચ ત્રણ ચીલા લે
પાંચ
મેં પાંચસો આલ્યા હતા તમે
તો પાંચસો મારા કાન તો લઈ ગયો હતો. તો કેમ બોલે
હે તને શરમ નથી આવતી? હજાર હજાર રૂપિયા વાપરતા આયા તારી અમે આ ચમચમ કામ કરા રહ્યા હતા. હે લે નથી તારે મનાતો ચમ
આ તાર કાકે તને મોટે સડાયા મોટે સડાયા મોટે સડાયા મોટે સડાયા
જે બસ બસ. હે તારે પૈણવાનું નથી, તારે પૈણવાનું નથી તો આ પૈસા ભેગા નથી કરવાના? આ અમે ચમચમ મજૂરી કરીને પૈસા ભેગા કરી રહ્યા છે, તું જલસા કરવા છે ને ફરવું છે, આમ કામ કર, કામ થોડુંક તો
કરવાના છે બસ.
બધા કાયમ કરું તો આદત ફરવા જો પોને માંથી.
કરી કરી ફોચી ખાવા દાણા ને આ તૈયાર થઈને ફરેલા.
લ્યો ઇન બિન મારીને લે, શરમ લ્યો, શરમ લ્યો થોડીક.
ચિયો ચિયો ભાડા ક્યાં તો પૈસા વાળાનો છોકરો છે ઘરે ખબર નહીં કે આ બે ભાઈ તો હાળી છે. શરમ કરો શરમ, આમાં રાંતે રખડો ના.
હારો હવે આ ઉપાડો દો.
સોલ્યા નાક કપાવો છો, સોલ્યા નાક કપાવો છો.
સમજાય આ લુગડે કોઈ ના ઓળખે કે તમે ચમચમ છો.
હારું
મજૂરી કરો અને કપડાનું હાટું ને કે ઘરે હારો ઘર બનાવો, ઘરે રોટલા ખાવાના હોય ને તો આવા કપડા પહેરીને ફરાય. ખાવાને ફોફ હોય
હવે આ મહિનાની અંદર વિવાહ છે, લુગડા બુગડા કાઢી અને આવો આ કાંક કામ કરો, શેઠ આવશે ને તો હમણાં બોલશે.
જા લુગડો લુગડો
લો હેડો હવે આપણે.
આ ભાઈ તમે જ મોટા ખડાવ્યા છે એને.
એટલે ભાઈ આ તો હવે છોકરો છે તો હવે મો શોખ ઘણો પડતો કે
આ હું કહે તો તમે મને વટો છો,
વાત સાચી, પણ હવે છોકરાને ઘણો કહેવા હતા ને છોકરા હમણાં આવડો કરીને ઉભા રહેતો.
કાંઈ ના આવડું કરે.
વાત સાચી. હવે આ તો મારા અત્યારના છોકરાને કઈ વધારે કહેવાતું નથી.
હા તો હવે આપણે છે ને શેઠ ને આવવાનો ટાઈમ થઈ ગયો છે ને, કે શેઠ કન થઈ આવશે.
હા હોય એટલે એક કામ કરો તો આપણે શેઠકન રૂપ રૂપ જા, આપણું કામ તો બધું થઈ ગયું, ભેંસાને નિયર કરો પડી થોડીક અને શેઠકન જ જા હેડો.
હા રેડ રેડ બરા લોતરો દોડીએ તો લોરા
હા આઈ મેલો પ્રો એક બાજુ, આઈ મેલો પાણી તો પાયો જ પરો ને બધા ઢોરે ને પછી આઈ નિયર કરા તો હેડો શેઠ ને ભેળા થઈએ.
હા તો કોણ તમે પાયો કરો બધે બધે આ નિયાર કા તો દુઆના બાકી છે ને, દુઆના બાકી છે ને.
હે બાકી દુઆ આઈને દુઆ સાધી પાંચ વાગે એટલે દુઆ.
હા હાડો શેઠ કન જાતા હાડો.
હા હેડો
શેઠ
ઓહો આયા
સમજો શેઠ
અલ્યા હે ચમ વહેલા આવતા રહ્યા?
ક્યાં વેલા?
તો વહેલા આવ્યા છે ને દોઈ કે દોયા ઢોરા કે અંબ
ના હજી બાકી છે, સાણો કરીને આયા.
તારો હકીને એમ
ઓય
ઓય બધું બધું કરીને આવ્યો છે શેઠ.
અને એવું છે એમ
ઓય ખાલી દુવાનું બાકી છે.
દોવાનું બાકી છે એમ તમે તો આયા ચમ તાર?
ઓય થોડું કામ આ બે બે કાળો બા હું હમણાં આવું.
હમણાં બે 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 બે
હા બેહો. ના શેઠ અમારે તમને કેવું પડે, અમારે બેહવું હોય તો પેલું
ના ના એવું કશું ના હોય.
એવું કાંઈ ના બે
એમ
અરે તમે આયા ચમ તાર દોયા વગર આવતા રહ્યા?
શેઠ અમે આવા કામ છે અમારે થોડુંક, અમે કામે આયા હતા.
પણ શું કામ આયા છો?
કામ તો શેઠ અમે તમારા કને આયા હોય, અમને એમ આયા હોય, કાંક જરૂર હોય તાર આયા હોય.
તારા આયા
શું કેવું છગનભાઈ,
તારા દાવ
પણ અત્યારે અત્યારે શું તમારે જરૂર પડી?
એક
જરૂર એવી છે કે મારા છોકરાના છે વિવાહ, તમારે પચાસ હજાર રૂપિયા ઉપાડ આલવો પડશે અમને.
હા હા અને પસાર મેં તમને આલ્યા હતી.
શેઠ ઈ તો આલ્યા છે, વાત સાચી તમારી કે, પણ આ ફેરી જુએ છે અમારે.
હા ના પૈસા એક રૂપિયો ના મળે.
તમે પૂરો શેઠ અમે આ હાલે પણ આયા તાર તમે પાછા હજાર આલ્યા એને તો પૂરો બાર મહિના થઈ ગયા.
પણ આપણી બોલી કેટલી હતી? બોલી કેટલી હતી?
બોલી તો હતી બાર મહિના પૂરા કરવાની બોલી હતી.
પૂરે કરે રેડી પાછા આધા તમને મેં ઉપર આલ્યો.
હવે શેઠ આમાં એવું છે કે બાર મહિનામાં હવે આપણે મહિનો ખૂટે છે, પણ હવે ચાલો બીજા બાર મહિના અમે રહેશે પરા.
હા
હા બાર ને બે વર રહેશે.
શું કેવું છગનભાઈ?
એમ એવું છે, આ મહિનો પૂરો થવા જો પછી તમને દોત આલી હાલ મારા ઘરે કશું રૂપિયો નથી.
હા શેઠ મહિનામાં તો આ પંદર તારીખે તો મારે લગ્ન છે, વિવાહ તારીખ આવી ગઈ છે.
ના તમે એક કામ કરો, અત્યારે જો અત્યારે ટાઈમ થઈ ગયો છે, આ જો ઢોરો દોવાનો ટાઈમ થઈ ગયો છે, પાંચ વાગવા આવ્યા છે. રેડી?
હા
તમે પેલો ઢોરો દોઈ આવો તમે. રેડી?
હમ
ના એક રૂપિયો તમને તઈ નહીં મળે.
પાછું આમાં શું તો ખબર છે કે વેવાઈ મારો બેટો ઉતાવળો છે, તને તમને ખબર છે છોકરા કેવા છે, જે વિવાહ ના કરે ને તો વહુ આવે રમથી ને કતાઈ વહાના વિવાહ કોણ કરે?
હા હા
એ કે વગરના વિવાહ કોઈ ના કરે, પણ વહુ મારી બેટી કે આવે એમ રીતે, એટલે છોકરાને અત્યારે તો તમને ખબર છે ને.
લે એ હું કઈ ના જાણું, તમને તારી પૈસા રૂપિયો એક ફાંડાળો નહીં મળવાનો. રેડી?
શેઠ આવો મત બોલો, આવો
ના
થોડું ગરીબ માણસ હા.
મત કરો, અમે તમારા કામ કરા થા, આવા કામ તમે આવી ના પાડો, અમને કેટલું બધું લાગે.
અને શેઠ તમને ખબર તો છે ને કે આપણા સમાજનો વ્યવહાર કેવા છે. થોડું અમારી ક્યાં કઈ પોઝિશન છે, હોનું સોંધી તારે કેટલે ભાવ પડે, ખાલી પચાસ હજાર રૂપિયા તો આલો.
હા
હવે તો આપણે ફોન ફોન લીધો.
ફરો ફરો શેઠ, સામે વેવી માનવો જોઈએ ને. સામે સાદીના ભાવ તો તમે જુઓ શેઠ, લાખ લાખ રૂપિયા સાદીનો ભાવ છે બોલો.
અત્યારે તો
હવે સાદી લેવી અમારે ચમચમકો.
હા
અત્યારે તો બગથરાને જો મળે ઓળખી આ કઈ લીધા લીધા પરા.
પણ થોડું બગસરાનું લઈને લઈને પણ ખબર પડી જાય તો વેવાય કે મારા બેટા બગસરાનું લઈને આયા.
હવે તમને વાત કરું, હું તમારે હાલત તો ખરો, પણ તમારો છોકરો રહ્યો કે નહીં, છોકરો એટલો હરાજ છે, એટલો હરાજ છે ને, હું તો કહું છું એને તમારા પરિણામ આવે તો ને જ.
હા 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 હા
પણ એમ ને થોડું તમારા છોકરાને ચાલો અમને બે ભાઈને હાલવા છે
હા તમે તમારી વાત સાચી તમે, પણ તમે અમે તમે છોકરા બાજુ થોડો પર કાકા આમ પરણે તો છોકરો બગડવાનો જ છે.
એમ
પણ એમ ને છોકરો નકે અમારે ક્યાં કોઈ દાડો હાલે પણ આમ કામ કરાવે બે ભાઈ
હા
કામ નથી, એને ભણાવવા થાય, એને થોડોક ભણાવવા ને તો
કામ કરે છે
ના તમે એક કામ કરો, તમે અત્યારે તો ટાઈમ થઈ ગયો, તમે થોડો દી અત્યારે એક રૂપિયો નથી મળવાનો.
હોશિયાર બને છોકરો, સમજ્યા ને?
રેડી? મારે જવું છે બહાર, હવે હાલ બહાર હેડું છે.
આમ
રેડી?
શેઠ આવું મત કહો, આમ આ આ પાડો તો મને આમ થોડોક કામ કરવાનો હરખ ચડે એમ.
ના એક રૂપિયો નથી મળવાનો. રેડી? આ તો પાંચ વાગે, પાંચ વાગ્યા છે, તમે ફટાફટ ઢોરો દઈ આવો તો મારા પાછો હાલી મારે બહાર જવું છે.
એમ સગા હેઠ દોઈ આવે.
રેડી?
ને શેઠ
ના એક રૂપિયો થવાનો નથી. એ પૈસાની તમે વાત જ ના કરો. તમે તમે ઓલે ખાંડ તો લાવી છે ને
હા એ તો બધું સાણા ઓખા થઈ ગયા
એ તો કઈ ના આયા.
તો દોઈ જાઓ ફટાફટ, દોઈ જાઓ, હું હાલત આવો.
શેઠ.
રેડી?
તમા હમો નમણો છે, તમે નમણો રાખજો.
લમણો કઈ રાખો ને તમે પેલા પચાસ હજાર લઈ ગયા છો.
હા હા શેઠ લઈ ગયા છે, એ વળાવશે પર પણ થોડોક નમણો રાખજો શેઠ, આવું મત કહો, અમારો જીવ દુખે છે.
રેડી?
હે શેઠ ના પડી હવે
હે હવે મારું બધું કરવું છે. હે
તો હું હું કેમ કરો, છોકરાને બોલાવો.
હા
અમે આખો દાડો ફરતો હોય છે ને, કોઈક ભાઈબંધ હોય કે એને કોઈ ગમે દોસ્તાર હોય તો કદાચ ઉઠી ના લે તો લઈ આવો.
હે
ને હું કેમ કરો ને પેલા બરાબર આપણે વેવાઈને ફોન કરો શું કહે છે.
હા ના ના વેવાઈને ફોન નથી કરવો, પણ આ
એ સગા અલ્યા હવે હેડો પરા, હેડો પરા.
દા દા એટલે
હું શું કહું છું, આ શેઠે કરી છે, શેઠે પણ
પણ એ કાળો બાપા હકીકતની વાત છે, ના હાલે તારો બાર મહિના પૂરા નહીં છે અને પાછા હજાર માગે એટલે ના હાલે.
અલ્યા પણ આપણે કામ કરાતા હાથીપણું કરાતા તો થોડોક એને આમ દિયા રાશિ કેવું પડે કે છોકરાના વિવાહ થયા પંદર તારીખ પીડાઈ રહી છે, તો એને મૂર્ખને હાલવા પડે.
પણ એમ કહું અત્યારે કોઈને દયા દેવું વસ્તુ રહ્યું જ નહીં.
હેઠ છોકરાને બોલાવા, આનું કાંક તો કરવું છે આપણે.
ઉપર છોકરાને બોલાવા, હું વેવાઈને કહું કે ભાઈ ફોન નંબર તમે ટકતા હોય તો સારું.
હા હા એવું કરવું છે ને, હેડો.
હોય
લ્યો આયા આવી લો, હજી પચાસ હજાર તો આલ્યા છે અને હજી લ્યો ધોળી આયા અહીં. આ પૈસા ની ત્યાં ખાંડ પીધી હોય ને પૈસા હાલો. આ મારી કરતા વિયા કરતા થાણ ઉપાડતા ને પૈસા પૈસા જ પૈસા પૈસા માં જ કરવાનું ભાઈ. અને ચાર ભેંસું છે, ચાર ભેંસા વાળા લાખ રૂપિયા ઉપર હાલવાના. હવે આ ચા બનાવો હેડ્યા ભાઈ, હેડ્યા દાવાનું અહીં. હવે મારે રાવું છે બહાર અને પાછો થોડું ચીડે જવું હતી. અરે કરે નહીં કરતા કઈ જોવું છે મારે તો મને દાવાજી.
ચીડે ચીડે જ આવું છે તો ચીડે ચીડે જ આવું.
અલા વેવાઈને ફોન નથી કરો, વેવાઈએ તો તારીખ આલી રહી છે આપણને.
એ વાત સાચી.
હા
ભરવાળે આલી છે, નાશાની પાડે છે.
હા ભરે વરાળે છે. હવે તારીખ ઈયણી આલી છે, આપણે ના શીરીત પાડવી. હવે આપણે ગમે એ કરીને કરવું પડશે, સમજે ને?
એ વાત સાચી. આ તો હવા જ્યાં
અલ્યા એ તને શરમ, તને કઈ લજ શરમ છે કે નહીં?
ઉભો થા, ઉભો થા, ઉભો થા.
પણ શું છે?
શરમ આવે છે તને? ફોન જોતા હોય આમી ચમચમ કરીને દાડા કાઢા રહ્યા હતા, તું હોજો હોજો ફોન જુએ છે.
તો તમે ક્યાં જાતા હતા?
જાતા ચા જાતા કો ચા જાતા લ્યો.
મહણા મહણામ શેઠકન પૈસા માંગવા.
એટલે કાકા તમને આલે શેઠે પૈસા?
બુડા તારા કરમ જ ફૂટેલ છે, સોખી ના પાડી જીધી કે ને મળે.
એટલે મારા કને એક આઈડિયા છે, તમે કદાચ ભણવાનો છો.
હવે આઈડિયા તારા કન શું ભોડા આઈડિયા હોય?
હે, આપણે હારી ભેંસ છે દોઢ લાખ ની ભેંસા પરી
હે બે
કાકા, ભેંસા પરી.
અલ્યા
તારા તારા બાપની છે.
અલ્યા પણ એ એટલે હું કેમ કરો તમે વેફા પરી અને શેઠને તેમ કે છે રાતની છૂટી જઈ હતી, નથી રહી અહીંથી.
તારા બાપની છે. હા શું કરે હે સગા મારો બેટું
તમે શેઠ કાકા એટલે માની દો. હવે શેઠ તો પૈસા તો આલવાનો જ નહીં, મને ખબર છે.
એમ.
હોવે
હે પણ મારો બેટા આપણે સમજે મનાવે કે ભેંસ છૂટી ગઈ ને જતી રહી આપુતી
હા
પણ અબાર બાર આપણ છે કે રાતના કઈ એણે રાશા છે.
ના રાતના તો આપણે નહીં રહેતા.
તો એક આઈડિયા કરો ઉભા.
શું કરો?
હવે શેઠને આપણે ઈ કરવું હોય, ભેંસ તો ભરાઈ લાખે છે, એટલે દોઢ લાખની છે ને,
હા, એક લાખ ને વીસ આવે તો આલી ગયો.
ભલે ભેંસ તો ભરાઈ ગયા પણ રાતની આપણને શું ખબર પડવાની? શેઠ કે રાતે છૂટી ગઈ હતી, શેઠ ચાક જીવી છે, હવે અમને શું ખબર?
હા
શેઠ ગો ભલે ગોતતા શેઠ,
રાત આપણે રાતની ડ્યુટી છે ને.
હા,
આપણે તો દાડા દાડા ખાલી થાણ ઉપાડામાં અને રાતના કઈ રહેતા નહીં આપણે.
અને ફાઇલ લઈ લાખ.
છોકરા તારી આઈડિયા તો ભાઈ પાચી હો.
હા,
હે હે
હે
હવે કે શેઠ તો પૈસા ના આલો તો આપણને.
એમને આપણે ખોટું ના કહેવાય
ખોટું તો પણ હવે અત્યારે ખોટાનો જમાનો જ ચાલશે, ખોટાનું ચાલે રહ્યું અત્યારે.
અલ્યા ખોટું હવે આ જો.
એવું.
હા ખોટું કરવાનું છે આપણે
હા,
અત્યારે. ખોટું કરશે એનું મન છે ઘણું, હારો કરશો ને એનું મન નથી.
અને હારું તો તમે કહે તમે પાદરા જતા શેઠ કરીને પૈસા હારાના હારું કરીને પૈસા લેવા જતા હાલે ના હાલે.
હા હારો કરવાનો તો આપણે હારા થઈને તો જ્યાં હતા શેઠગન.
હા, હાલે પૈસા તમે.
શેઠે આપણને કઈ ના વા પાડ્યો
હા,
એ વાત
હે તો પછી આપણે હડો ઈ કરા ભરાઈ લાખ.
ઓ
લડજી
હા હા ઉલાડી ગયું છે.
મારા કન કોન્ટેક્ટ થઈ ફોન કરું મારો.
કોન્ટેક્ટ ખરા રાખે તારો છોકરો
હા ભાઈ તો એનો છે ને ભાઈ, એવું તો કોન્ટેક્ટ રાખવો પડે ને કે આપણે આગળ ના આમાં.
ખોટા કામમાં. હે સારા કામમાં નહીં.
હાલો, અલ્યા એક ભેંસ વેચવાની હતી, દોઢ લાખ ની છે, એક ને વીસ માં આલવી છે. તું મારે મોટા દારૂ લઈને આવી જાય, હું આવું. હાર હોય
હે
હા, હીરો આવેરો છે, હું જઉં ભરાવું ફરી.
આપણે બે તું એકલો આવી જાય
હા સારું, તમે કેવો રેડી?
હે હું શું કહું છું, કોઈને ખબર ના પડે ખાંચી હો,
હા હા, ઈ તો હું
અને
કોઈ જાણવું ના જોવે.
ભરાવું ફરી. હા હા, ઈ તો હું એમ કીધું.
કોઈ ભાડે તો કે પાડે લીધું રહો બરાબર.
કોઈ ભાડા તો કહેવાનું કે પાડે લઈ જાહર્યા અમે
રોમાલ રોમાલ મોતે લીધો.
હારું હારું.
હો. એટલે બહુ વિચારીને કામ કર દઉં. હારો જો મેળ પડ્યો સગા.
એક ને વીસ આવશે તો વીસ હજાર આપણે રાખશે, કેમ કે આપણે સામાન લાવે ગતું નહીં.
હા
અને લાખ રૂપિયા હોનારા ભાઈ લાખ તો બે લાખ નો થોડા ઘણું સાંજી આવશે બે લાખ ની.
હા, બે લાખ છે એટલે થોડુંક
અને ફોન તો વેવાઈ મેં ફોન કરીને ચારે કીધું, વેવાઈ કે ફોન તમે લાવે ને લાવો ચાલશે, બાકી સાંજી તો જોશે.
હોવાનું તો છે સગા, આપણે નથી લેવું એમ ને. પાસે પાસે સાદી લ્યારી એમાં આપણે હેડતું કરા, છોકરાનો વિવાહ કરા પડે.
અને હવે તો હું તો કહું કોક ચોક મીટિંગ થાય ને સમાજની તો કહેવાનું કે આવા નિયમ કાઢો પર આ હોના સાંજીનું ક્યાંથી લાવવા.
હા, આવા ભાવ મત કરો.
આ આ શેઠ દેવા દે ને એ તો હોનું સાંજી લાવે, પણ આપણા ગરીબોનું શું?
આપણું શું, આપણું શું, આપણો મરો છે, મરો છે આપણો, ગરીબોનો મરો છે.
સાચી વાત.
એટલે એ તો ડાલા વાળા આવ્યો રો. લાઈ લાઈ હાથ નવું હોય. બે દાડા છે પાડા તારી ગયો તને ઉલાડી ગયો. શેઠ તો હું ભેગા કરું. હટ. અરે અરે
હા લ્યો, બે તો ભરાઈ લાશી હો.
બરાબર હાડ
હા, છોકરા તમારે કામ કર્યો.
હાડ અહીંયા પૈસા આવ્યા હોય ને, પૈસા અત્યારે આવ્યા હોય ને તો તાન તાર તો હોનારા માલિયામાં પરા.
હેડો. હા, અલ્યા તારા ને તારા બે મિનિટે ઊભું નથી રહેવું આપણે.
છોકરોને મનમાં એક જ છે કે શેઠ ભલે ભૂખ ભેગા થયા ગમે એમ કરીને લાડી લાવી હાથી.
હા, શેઠ ને ભૂત
હા કાકા, ફોનમાં પૈસા લાશા પરા.
હે
લાશા આપડા.
વાવ.
શાબાશ બેટા શાબાશ,
શાબાશ.
હા
આવા જો હોય ખામતા માણસો.
આ હાસુ તમારો લોહી થયો,
હા
હે શેઠ ભલે ભૂખ ભેગા થાય પણ આપણું કામ કરી નાખવું.
તમે હોજો લાડી લાવી ફાઇનલ.
હા, લાડી ફાઇનલ. હવે
લાડી ફાઇનલ.
હે
આપણે ચાલ શું લેવા આવું? હાડો લઈ આવવાનું.
ભલે કાકો વાટા ફરે, બાકી ભત્રીજાને લાડી લાવવાની ફાઇનલ. હે
હવે આપણે આમાં શું શું નક્કી કરવું છે?
એ તો ઠીક છે, એ તો આપણે પૈસા હોનારા ફરશે પરા.
હા હા,
હવે મારી ઉંમર તો મારે ક્યાંક કરે તો સારું.
હવે હા કા શાંતિ રહે છે.
એટલે હમ
તારી ઉંમર ક્યાં થઈ? એક જણો આને પરણાવે છે, પછી તારો ગોટવું છું. એક જણો આનો કરવા છે.
કલાક માર હાળી છે સેટ કરાવીશ કરું.
લે મારો કરો. અલ્યા શરમ લે શરમ.
આ બાપ બેટો આમાં નામાં કે તારી ઉંમર ક્યાં છે, પચાસ તો કરાય હતી, કેટલા કટાવીશ.